નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ચાલો ફટાફટ કોઈ પણ નવી વાત કરતા પહેલાં તમારે અને મારે ભણવાનું છે, NEETની તૈયારી કરવાની છે ને આપણો ટાર્ગેટ છે રાઈટ ગળામાં સ્ટેટોસ્કોપ, અને ગમે તે થાય મહેનત કરીને એ લેવાનું છે, અચીવ કરવાનું છે. નેક્સ્ટ ક્વેશ્ચનની શરૂઆત કરીએ. જૈવવિવિધતાની ક્ષતિ અને નુકસાનીમાંથી તમારી સામે પહેલો ક્વેશ્ચન આવી રહ્યો. માનવીઓ દ્વારા થતા ઉષ્ણકટિબંધીય પ્રશાંત વિસ્તારના બરફાચ્છાદિત ટાપુઓમાં વસાહતીકરણને કારણે ત્યાંના સ્થાનિક પક્ષીઓની ખાલી જગ્યાથી વધારે જાતિઓ લુપ્ત થઈ ગઈ. તો ત્યાંના સ્થાનિક પક્ષીઓની પાંચસોથી વધારે જાતિઓ શું થઈ ગઈ છે બાળકો? લુપ્ત, નષ્ટ થઈ ગઈ છે. હવે અહીંયા લખ્યું છે પ્રશાંત વિસ્તારના બરફાચ્છાદિત પ્રદેશ. હું તમને એક એક્ઝામ્પલ સમજાવું. આપણી જે આ પૃથ્વી છે ને એમાં બધા જ ખંડ, એટલે અહીંયા ઉત્તર અમેરિકાને લઈ લો, અહીંયા દક્ષિણ અમેરિકાને લઈ લો, અહીંયા તમે આફ્રિકાને લઈ લો, આ બાજુમાં યુરોપિયન કન્ટ્રીને લઈ લો, અહીંયા ખૂબ મોટું એશિયા કન્ટ્રીને લઈ લો, ઓસ્ટ્રેલિયાને લઈ લો અને આ બાજુ જાપાનના ભાગને લઈ લો. આ એક ભાગ થયો. પૃથ્વીને આમ ઉલટાવી નાખો ને તો પાછળનો જે એક આખો બહુ મોટો સમુદ્રથી ભરેલો પ્રદેશ છે એ પ્રશાંત મહાસાગર. એ પ્રશાંત મહાસાગરના, એટલે કે આની પાછળની ભાગ દેખાડું છું, એ પ્રશાંત મહાસાગરના જે આ વિષુવવૃત્તના પ્રદેશ છે એમાં અમુક આઇલેન્ડ્સ આવી રીતે આવેલા છે, બરફાચ્છાદિત, આજુબાજુમાં પાણી, અને એટલા માટે જે જૈવ વિવિધતાથી ભરેલા છે. તમે કદાચ ડિસ્કવરીમાં સ્નેક આઇલેન્ડ્સ જોયો હશે કે ઘણા બધા સરીસૃપોથી ભરેલો છે. અલાયદો આઇલેન્ડ છે કે જ્યાં હવે કોઈ પણ મનુષ્ય પ્રવૃત્તિ થતી નથી. આપણા ભારતની પાસે લક્ષદ્વીપની અંદર આવા ઘણા બધા નાના નાના પાંત્રીસ કરતાં પણ વધારે આઇલેન્ડ છે કે જે જૈવ વિવિધતાથી એકદમ ભરેલા છે. એમાંનો એક આઇલેન્ડ છે નોર્થ સેન્ટિનલ આઇલેન્ડ. આ નોર્થ સેન્ટિનલ આઇલેન્ડને તો ભારત પ્રોટેક્ટ કરે છે, ત્યાં બહાર નેવીને રાખે છે, ઇન્ડિયન નેવી ઊભી રહે કે કોઈ આની અંદર નથી જવાનું. ત્યાં પ્રાણીઓ રહે છે, એવી રીતે મનુષ્ય પણ રહે છે, હજી પણ આદિવાસી પ્રકારે જીવન જીવે છે, પણ એમને આપણે કોઈ પણ રીતે હેરાન કરતા નથી. જેવી પરિસ્થિતિ છે, જેવી જૈવ વિવિધતા છે, એવી ને એવી આપણે ત્યાં અંકબંધ રાખીએ છીએ. ઓકે, તો આ તમારી ઇન્ફોર્મેશન માટે. તો આવા બરફાચ્છાદિત વિસ્તારમાંથી કોઈ એક ટાપુનું નામ આપો. ઉદાહરણ તરીકે હું અહીંયા તમને ઓરિજિનલ એક ટાપુનું નામ મોરેશિયસ, મોરેશિયસની અંદર વસાહતીકરણ અને મોરેશિયસના આઇલેન્ડને ડેવલપ કર્યો, જેના કારણે ત્યાંની પક્ષીઓની જાતિઓને પણ શું થયું છે? નુકસાન. એવી આવી ઘણી બધી પક્ષીઓની જાતિ અહીંયા વસાહતીકરણને કારણે શું થઈ ગઈ છે? લુપ્ત થઈ ગઈ છે. અને એમાંના એક્ઝામ્પલમાં આન્સર યાદ રાખવાનો પાંચસો કરતાં વધારે. આયુસીએનના રેડ લિસ્ટ બે હજાર ચાર મુજબ પાછલા પાંચસો વર્ષોમાં સાતસો ચોર્યાસી જાતિઓ લુપ્ત થઈ છે. લુપ્ત થયેલી જાતિઓના આંકડા તમારે અહીંયા યાદ રાખવાના છે, રાઈટ? તો પૃષ્ઠવંશી, અપૃષ્ઠવંશી અને વનસ્પતિઓ. જો અહીંયા તમને એક આંકડો આપ્યો છે ને એમાંથી હું તમને હિન્ટ શીખવાડું એટલે તમને આવડી જાય. સાતસો ને ચોર્યાસી લખ્યું છે. છેલ્લા પાંચસો વર્ષોમાં બે હજાર ચાર આઈયુસીએનના ડેટા પ્રમાણે. તો આને છે ને ઉલટું કરી નાખો, આઠડો અહીંયા લઈ લો અને સાતડો અહીંયા લઈ લો, સત્યાસી થઈ ગયું. અને આ સત્યાસી જે છે એ વનસ્પતિઓ છે. હવે તમે ગોતી લો આર ટુ, એટલે કે આ બેમાં આવે છે, એટલે આ બે ઓપ્શન તો નીકળી ગયા. હવે તમે અહીંયા ધ્યાન આપો ફરીથી, પૃષ્ઠવંશી અને અપૃષ્ઠવંશી. તો તમને બધાને ખબર છે આંકડા કયા કયા છે, થ્રી થ્રી એટ અને થ્રી ફાઇવ નાઇન. કોની સંખ્યા વધારે, પૃષ્ઠવંશીની કે અપૃષ્ઠવંશીની? સર અપૃષ્ઠવંશીની સંખ્યા. અપૃષ્ઠવંશીમાં કોણ આવે? કીટકો આવે ને, તો કીટકોની સંખ્યા ખૂબ વધારે છે. તો જે આઠડો મોટો કે નવડો? તો કે નવડો. તો નવડો કોના માટે? અપૃષ્ઠવંશી માટે. અને આઠડો કોના માટે? તો કે પૃષ્ઠવંશી માટે. હાલો હવે તમને મળી જવું જોઈએ, અપૃષ્ઠવંશીમાં નવડો, પૃષ્ઠવંશી ગોતો, P one Q three R two. હાલો મળી ગયો. તો આપણા માટે શું બની ગયો આન્સર? ઠીક છે, આગળ વધો. તાજેતરમાં વાઘની લુપ્ત થયેલી જાતિઓ, રાઈટ, કઈ કઈ છે? તો કે બાલી, જાવાન અને કેસ્પિયન, એટલે કે ઉપરના બધા જ આપણો આન્સર થઈ જાય. પિસ્તાળીસ, છેલ્લા વીસ વર્ષોમાં જાતિઓના અદૃશ્ય થવાના સાક્ષી મનુષ્ય રહ્યા છે. એટલે કે આપણે જોયું છે છેલ્લા વીસ વર્ષમાં એટલી જાતિ નષ્ટ થઈ ગઈ. કેટલી? તો કે એટલી. એટલે યાદ રાખવાનું સત્યાવીસ. આંકડાકીય માહિતી ઇમ્પોર્ટન્ટ. નીચેના જોડકા જોડો, લુપ્ત થયેલા પ્રાણી અને એના દેશ. હાલો, રશિયા, મોરિશિયસ, આફ્રિકા અને ઓસ્ટ્રેલિયા, રાઈટ. હવે તમને અહીંયા જો લુપ્ત થયેલા પ્રાણીઓના નામ તમારે યાદ રાખવાના છે. અહીંયા પ્રાણીઓના નામમાં થોડુંક આગળ પાછળ છે. એક નામ અહીંયા રેડી આપ્યું છે, પહેલું આપ્યું છે સ્ટીલર સી કાઉ. તમને સ્ટીલર સી કાઉ મળી જવી જોઈએ. સ્ટીલર સી કાઉ કોની છે? રશિયાની છે. ઓકે, હા કે ના? હવે એસ ને વનના આધારે આ બે ઓપ્શન બને એમ છે, પણ બાકી અહીંયા કોઈ નામ આપ્યા નથી, એટલે આપણે થોડુંક જોડવાની ચાલુ વાત કરીએ, રાઈટ. તો આફ્રિકા જે છે, આફ્રિકા, હું તમને અહીંયા આ ક્વેશ્ચનને આપણે અલગ રીતે લઈએ છીએ, ટેબલમાંથી નથી જો, હું ડાયરેક્ટ સમજાવું છું. તો રશિયામાં કોણ? તો કે સ્ટીલર સી કાઉ. હું અહીંયા લખતો જાય એટલે ખબર પડે. રશિયામાં કોણ? તો કે સ્ટેલર સી કાઉ. મોરેશિયસમાં કોણ? તો તમારે યાદ રાખવાનું છે ડોડો નામનો પક્ષી. મેં જ્યારે ભણાવ્યું હતું ત્યારે આકૃતિ સાથે મેં તમને એને દેખાડેલું છે, રાઈટ. આફ્રિકામાં કોણ? તો કે ક્વેગા કરીને. અને ઓસ્ટ્રેલિયામાં કોણ? તો તમારે યાદ રાખવાનું છે થાઇલાસિન અથવા તો થાઇલેસિન કરીને પ્રાણી છે. ઓકે, આ ક્વેશ્ચન જો પૂછાય તો આ રીતે હશે અને આમાંથી તમારે એને કનેક્ટ કરવાનું છે. ઓકે, પણ અહીંયા આપણે પૃષ્ઠવંશી અપૃષ્ઠવંશી વાળો આગળનો પોઈન્ટનું જ મૂકેલું છે, એટલે આપણે આ ક્વેશ્ચનને અહીંયા આ રીતે સ્કીપ કરી દઈશું અને તમને મેં એનો ક્વેશ્ચનનો ડાયરેક્ટ આન્સર સમજાવ્યો છે. ઠીક છે, આગળ વધીએ. સુડતાલીસમાં જો નીચેનામાંથી અસંગત વિધાન પસંદ કરો. એટલે કોને પસંદ કરવાનું છે? અસંગત વિધાનને. સજીવોનું વિલોપન યાદચ્છિક પ્રક્રિયા છે. બીજું, ઉભયજીવો લુપ્ત થવા માટે વધુ સંવેદનશીલ લાગે છે.
આ પોઈન્ટ આપણી ચોપડીમાં લખેલો છે અને સંવેદનશીલ માટે વલ્નરેબલ આવો શબ્દ પણ મૂકેલો છે, વલ્નરેબલ સ્પીસીસ. ઓકે, પંદરસો અરે પંદર હજાર પાંચસો કરતાં પણ વધારે જાતિઓ લુપ્ત થવાના ભયનો સામનો કરી રહી છે. આ સેન્ટેન્સ પણ સાચું છે અને વર્તમાન સમયમાં છઠ્ઠી વારના વિલોપન પ્રગતિ પર છે, જે આગળના પાંચ વિલોપન કરતાં સોથી હજાર ગણું સ્પીડમાં થઈ રહ્યું છે, ડ્યુ ટુ મનુષ્યની પ્રવૃત્તિ. ભાઈ, મનુષ્યની પ્રવૃત્તિને કારણે. હાલો, એટલું ક્લિયર? એટલે કે પહેલું, બીજું, ત્રીજું સેન્ટેન્સ કેવું છે? સાચા છે. અસંગત ગોતવાનું છે. તો સજીવોનું વિલોપન યાદચ્છિક પ્રક્રિયા નથી. ક્લિયર? બાકીના ત્રણેય સેન્ટેન્સ કેવા છે? સાચા. આગળ, લુપ્ત થવાના ભયનો સામનો અને અહીંયા એની ટકાવારી યાદ રાખવાની છે. હવે અહીંયા શું કહે છે? ઘણી બધી જાતિઓ લુપ્ત થવાનો ભયનો શું કરે છે? સામનો કરે છે. આપણને ખબર છે, પરિવારમાં કોઈને એવું ખ્યાલ આવે કે ભાઈ આ વ્યક્તિ પાંચ વર્ષ પછી જવાનું છે, તો આપણે સૌથી પહેલાં એના માટે શું કરાવીએ? તો આપણે ઇવન એવું નક્કી નથી હાલો પાંચ વર્ષ પછી જવાનું છે, પણ લાઈફને આપણે સિક્યોર કરવા માટે શું લઈએ? ઇન્સ્યોરન્સ લઈએ ને. ઇન્સ્યોરન્સને ગુજરાતીમાં શું કહેવાય? વીમો લીધો કહેવાય ને. એને ઇંગ્લિશમાં અરે હિન્દીમાં શું બોલાય? તો એને શું બોલાય ખબર? બીમા. શું બોલાય? બીમા. આ બીમાને ઇંગ્લિશમાં લખી દેવાનું આમ બીમા લખી નાખ્યું. પછી લખવાનું તમારે વન ટુ, પછી લખવાનું ટુ થ્રી, પછી લખવાનું ઉલટું થ્રી ટુ અને પછી લખવાનું થ્રી વન. આ એ કોનો? તો કે અનાવૃતનો. કોનો એ? અનાવૃતનો. આ એ કોનો? તો તમારે યાદ રાખવાનું એમ્ફીબિયન્સ એટલે ઉભયજીવીનો, ઉભયજીવી અથવા તો શું બોલાય? એમ્ફીબિયન્સ. આ એમ કોનો? એમ ફોર મેમલ્સ. મેમલ્સ એટલે કોણ? તો કે સસ્તન. અને આ બી, બી ફોર કોણ? તો કે બર્ડ્સ. બર્ડ્સ એટલે પક્ષીઓ. હા કે ના? હવે તમને આખો આન્સર મળી જાય. પક્ષીઓની ટકાવારી લખી દીધી છે વન ટુ, અનાવૃત બીજધારીની લખી દીધી છે થ્રી વન, સસ્તનની કેમ ગયું અહીં રહ્યા સસ્તન, સસ્તનની ટુ થ્રી, ઓકે, અને ઉભયજીવીની થ્રી ટુ. હાલો, બધું મળી જાય યાદ રાખીએ તો one two two three three two three one. હવે તમે ગોતી લો તો પી વન પછી ક્યુ ફોર, રાઈટ? ઓકે, અહીંયા ક્યુ ફોર આપ્યું નથી, દેખાય છે તમને? રાઈટ? ઉભયજીવી એટલે કોણ થાય? એમ્ફીબિયન્સ. એમ્ફીબિયન્સ કેટલા છે? Three two. Okay, તો થ્રી ટુ અહીંયા તમને દેખાય છે ક્યાં? દેખાય છે ક્યાં? એટલે આપણે આ ઓપ્શનને થોડુંક ચેન્જ કરી દઈએ. અને સોરી, હા, સસ્તનની વાત હતી ને, એટલે ક્યુ થ્રી. ઓકે, અહીંયા બંને ક્યુ થ્રી જ છે. જોયું ને, મગજ ક્યારેક આવું કામ કરે. લે લે પાછું લે. હાલો, રેડી જ છે ઓપ્શન. જો પહેલું પક્ષી એટલે પી વન, બીજું સસ્તન, સસ્તનમાં કોણ છે? થ્રી, એટલે ક્યુ થ્રી, આ બેમાં ક્યુ થ્રી. ઉભયજીવીમાં ફોર એટલે આર ફોર મળી ગયું અને એસ ટુ.
હાલો, એટલે આ આપણો શું થઈ ગયો બાળકો? આન્સર. ઠીક છે, આગળ વધીએ. ઓગણપચાસ, પૃથ્વી પર જીવનો ઉદ્ભવ ક્યારે થયેલો છે? ત્રણ બિલિયન કે ત્રીસ બિલિયન વર્ષ પહેલા, રાઈટ? તમારા પર છોડું છું, તમારી ચોપડીનો બેઝિક સવાલ છે, આવડશે? પૃથ્વી પર જીવનો ઉદ્ભવ ઉદ્ભવ આશરે કેટલા મિલિયન વર્ષો પહેલા છે? રાઈટ, તમારે કરવાનો છે, વિડીયો પોઝ કરીને પણ જોઈ શકાય અને કરી શકાય, કરજો પાછા વાલા, રાઈટ? આ ક્વેશ્ચન તમારી ચોપડીમાં ડાયરેક્ટ ડીટો ટુ ડીટો આપેલો છે આ ટોપિકમાં. ઓકે, આગળ વધીએ. પચાસમો સવાલ, જીવની ઉત્પત્તિથી અત્યાર સુધીમાં કુલ કેટલા સામૂહિક વિલોપન થયા છે? અત્યાર સુધીમાં પાંચ. અત્યારે કેટલામો હાલે છે? તો કહેવાનું છઠ્ઠો. ઠીક છે, અત્યાર સુધીમાં કેટલા થયા? તો કે પાંચ. કેટલામો હાલે છે? તો કે છઠ્ઠો. વર્તમાન સમયમાં જાતિઓના વિલોપનનો દર એ માનવ અસ્તિત્વના સમયના પૂર્વે થવાવાળા વિલોપનના દર કરતાં હમણાં જ હજી મેં આગળના પોઈન્ટમાં સમજાવ્યું કેટલું, સોથી હજાર ગણું વધી ગયું છે. જાતિ ઘટાડાનો વર્તમાન સિલસિલો જો ચાલુ રહેશે તો આવતા સો વર્ષની અંદર પૃથ્વીની તમામ જાતિઓની ખાલી જગ્યા જાતિઓ વિલુપ્ત થઈ ગઈ છે અડધી. કેમ કે બે સદી એટલે બસો વર્ષમાં બધી, તો સો વર્ષમાં એટલે કે આવનારી એક સદીમાં કેટલી? તો કે અડધી. ઠીક છે. ત્રેપન, જૈવ વિવિધતાની નુકસાની થવાથી, વેરી ઇમ્પોર્ટન્ટ, આ તમારી ચોપડીમાં એક લાયનની અંદર એ, બી અને સી પોઈન્ટમાં આપેલી છે. ઓકે, તો તમારી ચોપડીમાં તમે જે અત્યારે ટોપિકમાં જૈવ વિવિધતાને નુકસાન અને ક્ષતિમાં છો ને, રાઈટ, એમાં પેલું ઇવિલ ક્વાર્ટેટવાળી નીચે વાત આપી છે, એના ઉપરના પોઈન્ટમાં આ પોઈન્ટ છે. તો જૈવ વિવિધતાને નુકસાન થવાથી વનસ્પતિના ઉત્પાદનમાં ઘટાડો થાય, દુષ્કાળ જેવા પર્યાવરણીય ઉપદ્રવો તરફનું નિમ્ન પ્રતિરોધન અને પાણીનો ઉપયોગ અને જંતુ તથા રોગચક્ર જેવી કેટલીક નિવસનતંત્રીય પ્રક્રિયાઓમાં પરિવર્તનશીલતા વધવા લાગી છે. ત્રણ ત્રણ સેન્ટેન્સ સાચા, એટલે આપણો આન્સર શું બનશે? ઉપરના બધા જ. ચોપનમો, the evil ક્વાર્ટેટ એટલે શું? તો કે જૈવ વિવિધતાની નુકસાનીના ચાર કારણો. એવિલનો મતલબ થાય ગંભીર, રાઈટ, રાક્ષસી, અને ક્વાર્ટેટનો મતલબ થાય ચાર, એટલે કે કે જૈવ વિવિધતા પૃથ્વી પર જે કાંઈ પણ કુદરતી એને નુકસાન થવા માટેના મૂળભૂત ચાર કારણો. ઠીક છે. યજમાન માછલીની જાતિ લુપ્ત થાય છે ત્યારે તેના પરોપજીવીનું વિશિષ્ટ જૂથ પણ નિયતિને કારણે પૂર્ણ થાય, કેમ કે યજમાન સાથે એ પરોપજીવી સહજીવન સહજીવન અથવા તો સહજીવિતતા રાખતી હોય છે, એટલે આના ઉપર ડિપેન્ડેડ હોય છે. તો યજમાન માછલી જશે તો એની સાથે પરોપજીવીનું વિશિષ્ટ જૂથ પણ જાય, એનો મતલબ એ આન્સર કેમાં આવશે? સહલુપ્તતામાં આવશે, યાદ રાખજો. પ્રાણીઓ અને વનસ્પતિના વિલોપન માટેનું સૌથી મુખ્ય કારણ શું? ક્વેશ્ચન બે હજાર સત્તરમાં NEETમાં પણ હતો, યાદ રાખજો. વસવાટી નુકસાન અને અવખંડન આ એનું મુખ્ય કારણ છે. સત્તાવનમો, એક સમયે વર્ષાવનો એ પૃથ્વીની જમીન સપાટીના ખાલી જગ્યા ટકા કરતાં પણ વધારે વિસ્તારમાં આવરી લેતા હતા અને આજના સમયે એ માત્ર છ ટકા રહ્યા છે, રાઈટ? તો તમારે આ પોઈન્ટને યાદ રાખવાનો ચોપડીની આંકડાકીય માહિતીમાંથી.
નેક્સ્ટ ક્વેશ્ચન, પૃથ્વી ગ્રહના ફેફસા છે. કોણ ફેફસા છે? એમેઝોનના વર્ષાવનો. એવડું મોટું બે ભારત ભેગા થઈ જાય, તમને ઉપરથી પબજીની જેમ નાખવામાં આવે, તમે બહાર પણ ન નીકળો, એવડું મોટું ગીચ, બે ભારત ભેગા થાય એવડો મોટો વિસ્તાર એમેઝોન જંગલનો છે. વિચારો, એટલી બધી જાતિઓ, ત્યારે એમાંની અમુક જાતિઓને તો આપણે ગોતવાની પણ બાકી છે. આવડો મોટો વિસ્તાર કે જે સતત એક કારખાના સ્વરૂપમાં કાર્બન ડાયોક્સાઇડનું સ્થાપન કરે અને કોને છોડે? ઓક્સિજનને છોડે છે. એટલા માટે એને પૃથ્વી પરના ફેફસા કીધા છે. દરિયાઈ માછલીઓની વસ્તી વધુ પડતા શિકારને કારણે સમગ્ર વિશ્વમાં કેવી થઈ રહી છે? ઓછી થઈ રહી છે. આનું મૂળભૂત ઉદાહરણ કયું? આવું થવાનું કારણ શું? વસવાટી નુકસાન, અવખંડન, અતિશોષણ, વિદેશી જાતિનું આક્રમણ, સહલુપ્તતા. તો યાદ રાખવાનું, જ્યારે મનુષ્યની નીડ કેમાં પરિણમી ગઈ? તો કે એની ગ્રીડમાં પરિણમી ગઈ. ગ્રીડનો મતલબ શું થાય? લાલચ. અને એના કારણે થઈને પ્રાણીઓનું શું થાય છે? અતિશોષણ. નાઇલ પર્ચને પૂર્વ આફ્રિકાના વિક્ટોરિયા સરોવરમાં દાખલ કરવામાં આવતા ત્યાંની સ્થાનિક સિચલિડ માછલીઓની ખાલી જગ્યાથી પણ વધારે જાતિઓના સમૂહ એક સાથે વિલુપ્ત થઈ ગયો. રાઈટ, ચોપડીની ડાયરેક્ટ માહિતી બસો યાદ રાખજો. ભારત માટે વિદેશી જાતિઓ કઈ છે? ગાજર ઘાસ ભારતની અંદર લાવવામાં આવ્યું. રાઈટ, ગાજર ઘાસ કેવી રીતે આવેલું? ગાજર ઘાસનું નામ પાર્થેનિયમ, આખું નામ પાર્થેનિયમ હાઇડ્રોસોપોરસ. ક્યારે આવેલું? તો કે અમેરિકાથી. કેવી રીતે આવેલું? તો કે ઓગણીસો ને એકાવન સોરી ચોપનની અંદર પબ્લિક લો ચારસો એંસીના અંતર્ગત કોંગ્રેસ સરકારની હાજરીમાં, કેમ કે કોંગ્રેસ સરકારે જે તે સમયે નહેરુ કાકાએ મજાનો રૂલ બનાવ્યો હતો પબ્લિક લો, કે જે વિકસિત દેશો છે એ વિકાસશીલ દેશોની ખોરાકની માંગને પૂરી કરે અને એ એમને મદદ કરે ઇન ટર્મ્સ ઓફ ખોરાક. એટલે આપણે ત્યાંથી ખોરાકને એટલે કે ઘઉંને આયાત કર્યા હતા. કેમ? કેમ કે એ સમય દરમિયાન ભારતની અંદર ઓગણીસો એકાવનથી લઈને બે હજાર, ચેપ્ટર નંબર નવમાંથી આ ઉલ્લેખ કરું છું. ભારતમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત ઓગણીસો ને સાહીઠથી થઈ અને એના કારણે ચોખાનું જે ઉત્પાદન હતું એ અગિયાર મિલિયન ટનથી કેટલું થઈ ગયું? સેવન્ટી ફાઇવ મિલિયન ટન સુધી આપણે એને લઈ ગયા. હા કે ના? તો જ્યારે ઓગણીસો એકાવનનો સમય હતો ત્યારે આપણે અગિયાર મિલિયન કરતાં પણ ઓછું પ્રોડક્શન હતું અને એના કારણે આપણે એને બહારથી આયાત કરેલું અને એની સાથે સાથે આ ભાઈ એટલે ગાજર ઘાસ આવી ગયેલા હતા, એટલે એને કોંગ્રેસ ગ્રાસ પણ બોલવામાં આવે છે. યાદ રહેશે? તો ગાજર ઘાસ આ રીતે બહારથી આવેલું છે. ગંધારી જે છે it will be coming from England as a ornamental, સુશોભિત વનસ્પતિઓની સાથે ઓર્નામેન્ટલ પ્લાન્ટ્સ તરીકે એને ભારતમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું હતું, પણ એ પણ નીંદણ છે, આ પણ નીંદણ છે અને બંને ઝેરી નીંદણ છે, એટલે કે આને પાલતુ પ્રાણીઓને ખવડાવી પણ નથી શકતા, એટલા માટે એ નુકસાનકારક છે. જળકુંભી પણ ઇંગ્લેન્ડની અંદરથી જ ભારતમાં આવી છે. કોણ લઈને આવ્યા છે? તો ભારતના પ્રથમ ગવર્નર જનરલ અંગ્રેજોના શાસનમાં, જનરલ, રાઈટ? એનું નામ શું હતું કોઈને ખબર છે? એનું નામ હતું રોબર્ટ ક્લાઇવ, જનરલ, અને એનું નામ હતું મિસ્ટર રોબર્ટ ક્લાઇવ. એમના વાઈફ, એને બોલીએ છીએ આપણે લેડી ક્લાઇવ. અને લેડી ક્લાઇવ જ્યારે ભારતની અંદર આવ્યા, કેમ કે રોબર્ટ ક્લાઇવને એ સમયે બંગાળના ગવર્નર તરીકે ઓળખવામાં આવે, એને લઈને આવ્યા એટલે લેડી ક્લાઇવ, એટલે એમના જે વાઈફ હતા, ધર્મપત્ની, રાઈટ, એ ભારતની અંદર આ વોટર હાયન્થિસને, એટલે કે જળકુંભીને, વોટર હાયન્થિસ એટલે કે કોણ? જળકુંભી, અથવા તો એને શું બોલાય? આર્કોનિયા ક્રેસોપિસ, રાઈટ? એમને લઈને આવ્યા અને એણે બંગાળમાં પ્લાન્ટની શરૂઆત કરી. ત્યાંના જળાશયો અને નદીઓને ભરી દીધી. દસ પંદર પચીસ વર્ષની અંદર આખા જ બંગાળને ખાઈ ગયું. કોણ? આ જળકુંભી. અને એટલા માટે એનું નામ પણ પડ્યું ટેરર ઓફ બેંગાલ. ક્લિયર? હા કે ના? તો આ પણ બહારથી આવેલી છે, એટલે આપણો આનો આન્સર કોણ બનશે? ઉપરના બધા જ. તો એક એક સ્ટોરી મેં તમને સમજાવી દીધી, રાઈટ? કેલેરિયસ ગેરીપિનસ એ કોણ છે? તો કેલેરિયસ ગેરીપિનસ એ કેટફિશનું નામ છે. ઓકે બાળકો, તો અહીંયા મસ્ત મજાનું thank you. Sixty two question જોયા. આના પછીનો એક ક્વેશ્ચનનો ક્વેશ્ચન બેંક છે નાનકડી એમથી, એને નેક્સ્ટ પોઈન્ટમાં લઈએ. Thank you so much.